અરે અરે પારક નહીં પાડતો.
એ પેલા મારું
તું પેલા તું શેટી લઈને વાત કર ને, શેટી લઈને વાત કર.
એ તો ઘણી મારવાના એ કરે પૂછીને કાપી લેતી.
એટલે કો તું બોસ થઈ ગયો એટલે મારે તો
હા,
એટલે મારે તો તને પૂછવા આવવાનું, પછી હું હોરું વાર નહીં. તું પેલા તું શેટી લઈને કોક ને તું માથા પાડે,
કરે કરે પૂછી કાપી દે.
તને હું પૂછવા આવે પછી ઘેર.
આ કાપલો બાપલો ના, આ કતીકલું ટેકલું છે ને હું હાથવાનું.
અલે તમારા જેવા તો સાફ ના કરે, પણ મારા જેવા તો સાફ કરે કે ના કરે? ટ્રેક્ટર લઈ જવાનું હોય અમારે તો.
પાંચ સો વીઘા જમીન તો તોય કશું હોત નહીં કરતો ને.
અમે મેલકસ યાર, મેલકસ યાર, તું ગીરવો રાખી રાખીને દારૂડા પીધા તું એ, અને કશું તો ભાર્યું નહીં. અને ચેનો છૂટી કરે તી કે જમીન. અને અમે ત્યાં એટલે રંજુબા તમારી જમીન લેવા તૈયારમાં જ છે.
રંજુબા હું આ રંજુબા ને યારવાની બીજો નામ તો, પણ રંજુબા તો નહીં આનું. હા,
તારું કોમે નહીં વાપવાનું, તું કોમે નહીં. એમાં તો ગીરવો મેલા જમીનો. આ નહીં તો પેલો, પેલો નહીં તો ત્રીજો.
વીઘો ઉડાડી મારે પણ કોઈને જમી તો નહીં ચાલવાની મારે. આ બાજરી
આ તું જાણ કરજે. જો કે આઈ ગયા પી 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 કે રસ્તા ઓલે સાફ કરો હો.
શેલડી વાલે સાઈ બાબા આયા હે તેરે ઘર પે સવારી, લપકે દુઆ હે આંખોં में आंसू, દિલ में ઉમ્મીદે પર જોલી કાલે શેલડી વાલે. એ આ સાસ્યું સાસ્યું ખબર પડે તારે? કોઈ ખબર પડે તો પી પી હેડ્યા આગળ તને ના પાડી છે. દારૂ કોઈ ગંધાય છે? મોકરી માણી છે કે દારૂ કોઈ ગંધાય છે?
એ તારે મળવું હોય તો પછી મળશે, ગળા પોળ નાખે દસ દસ લાય.
ઘણા ભાવ ની ખાધો તારો ભાવ ગંધાય છે એટલે. એ પૈસા તારે જમીન જમીન નો દસ્તાવેજ માંગવા તું પેલા પૈસા લઈ ગયા તો પૈસા પોખતા કરો, પછી તમારી જમીન નો દસ્તાવેજ તા પડ્યો.
એ તમારો ટાઈમ પૂરો થઈ ગયો, મારે દસ દસ નહીં આવવાનો તમારે.
કશું ટાઈમ પૂરો નહીં થયો, કશું ટાઈમ પૂરો નહીં થયો જે તો આલે પૈસે જમીન છૂટી જાય વાત થયેલી છે. ના કહેતો હવે અમારો વકીલ મી રોકી પાડે છે, જમીન નોમે થઈ જાય તો.
તમે બોડું બોલો યાર, નહીં ચાલે, નહીં ચાલે.
તારે તારે જો જમીન લેવી જ હોય ને, હવે જમીન લેવી ને તો હવે છેલ્લા દસ દાડાની મોલ ચાલુ છું. દસ દાડામાં છે ને મારા પૈસા હાલી જાય અને તારી જમીનનો કાગળ હાલતી એ તને પાછો, અને ના આવ્યો તો જમીન પાછી આ રંજુબાના નોમ થઈ જાય, ખાતો થઈ જાય.
તમે બોડું બોલો યાર, તમારા આના પૈસે જમીન છૂટી એવું નહીં કીધું.
મૂર્ખા મૂર્ખા, પીવાનું ઓછું રાખવાનું, થોડું ધ્યાન રાખો કે.
હું સોમવાર બોલે આવું, સોમવાર બોલે આવું છું તમારા ફોન.
હર દા સોમભાઈ બોલે, સોમભાઈ કોઈ તારા જો આવડા નહીં કોઈ. હા હે ડેબા
માં જો મ્યોર માં જો મ્યોર આવું નતું કર્યું.
હે ભાઈ લઈને સોમભાઈ.
આ મારી માની જોગન, આ આ ખાલી આ ડોમો તો જો લે. અને પેલો રહ્યો ને દારૂડિયો, દારૂડિયો જમીન હાલતો નહીં મારી માની જોગન. ખાલી જમીન તો હાલતી રહી હોત ને તો મારે એટલું કોમ થઈ જત. પણ આ દારૂડિયો આમાં જમીન છે ને હાલે, છે ને હાલે, હાલ્યું હોત તો હારું જ હતું તો.
પૈસા તો એના રંતુભાને તો આજે જ આવી દઉં, અને જમીન તો એને હાલવી જ નહીં. હો પગમાં એક પગ દોયડો તો કરું ને, દોયડો તો પૈસો વાળો ગોડો જ છે ને, ગોડાની જ દોયડો કરીને અને પૈસા ઈ તો આલી જાવ, એમ જ કરવું પડશે.
આ મારી માની જોગન ખાલી આ જે થઈ આ ખાલી કટકો જમીન હાલતી રહી હોત ને તો મારે એટલું વાવેતર હોત મારી માની જોગન. અને આ જોજે, આ કર્યું છે ખાલી, આ જોજે. આ મારી માની જોગન આ બધું આ ખણી નાખ્યું છે લેવા તને શેઢા પર આખો રસ રસ્તો બગાડી નાખ્યો, પથ્થર ફેરવી નાખી આખા રસ્તાની.
એ એ, બધું નાખો, હોય નાખો બધું, જેઠાભાઈ કરે નાખો.
અલે આ ના દારૂડિયો માની જોગન થોડી આવી ગયો લે, આ નકરો દારૂ હટાઈ નાખન.
એ બધી વાત જવા દો ને. હાલ હાલ મેં પૈસા હાલ દેવા તમારે કોઈ તમારે ફોન મારી જમીન રે એવું છે મોણે ઉધેર હાલ દઉં, હાલ હાલ દેવાની છે, હાલ ઉધેર હાલ દઉં.
જમીન
જમીન ઉધેર હાલ દેવાની બધી.
લ્યા તારી મારી માની જોગન હું હોત તો તને મેર આવ્યો છે આજે બરાબર નો. હા, આ બધા આ બધા આ બધા જેઠાલાલ કેટલા માલવાની છે?
પચાસ હજાર રૂપિયા પેલો હાલવાના છે ને, હાલ હાલ દેવાના છે, ઈયોને હાલી જ દેવાના છે બસ. એને મારી જમીન હાલવી જ નહીં એમાં.
ભલે આ તારી આ તો ખાલી પચાસ હજાર કે છે, હું તો લાખ કી દેવત ને તો મારી માની જોગન લાખ રૂપિયા આલો. પણ આ તો આ તો ફાયદામાં પડી છે.
પૈસા મળે હોય તો કયો તમે.
હા તે હું કેવું છું, હું રાખી લેવું.
એ તમે રાખો છો વાંધો નહીં, નકર હું બીજા ફોન.
ના ના ના, મને હાલ દે, હું હાલ દઉં છું મને પૈસા
પૈસા આજ જ જોઈએ, આજ જ.
આજ જ. હા તે હું તો મને હું કેવું છું, એટલા આપડે ખેતરોમાં જ હોય ફરો, એટલા હું કલાકમાં પૈસાનું સેટિંગ કરી અને આવી જાઉં છું હું તમારે કન.
બરોબર બરોબર, ચોક્કસ.
હો ને,
એક પોટલી લેતા આવજો જલ્દી ફટાફટ.
એટલે પોટલી તો જોઈ લાવે.
એ મળી જાય. ના ના તો હું લઈ આવું.
હારું જોતા ને, હું કલાકમાં પૈસાનું સેટિંગ કરીને આવું છું.
ચોક્કસ ચોક્કસ.
હો ને, હારું હેડો.
ગમે તે થાય પણ આજ એને ખબર પાડી દઉં કે જેઠાલાલ માણસ કોણ છે એથી ખબર પાડી દઉં રણછોડભાઈને કે જેઠાલાલ કેવો માણસ છે ને એ જ આજે એને ખબર પાડી દઉં. કાચ પૈસા એને હાલી જ દઉં બસ. જોયું જોયું, એકને તો ઉલ્લુ બનાવે છે, પચાસ હજારની બાટલી ઉતારે છે. એ લોકો એમ કે જેઠાલાલ દારૂડિયો છે, પણ દારૂડિયાનું દિમાગ કેવું છે, ટોટે ઓમ જાય ઓમ જાય પણ દિમાગ આપણું કમ્પ્લીટ જ જાય છે. હજી તો એક જણનો બીજાનો દોયડો કરું, બીજાનો દોયડો, જમીનનું નામ પડે છે ને બધા દોડીને આવે છે, મને ખાસ ખબર છે. પણ એક કઈને આમ પૈસા લઈ લઉં, જમીન હાલવી નહીં.
એટલે આ ચોઈ છૂટી પડી. એટલે જેઠાલાલ રસ્તો તમે ભૂલી ગયા, કું કર્યું? તમારું ક્ષેત્ર વાત થોડું હોય, તમારું ક્ષેત્ર પેલ બાદ છે તાને.
છે મારા ખેતરમાં થતું.
તો હું કેવું કે તમે વોકર નીકળ્યા તો રસ્તો ભૂલી ગયા, કું કર્યું તમે?
હા, રસ્તો ભૂલી ગયો હોય તો ભૂલી ગયો હોય, એવું કરી લેવાનું બીજું.
હા તો પેલા ભાઈ હું થોડું ઘણું બોલ્યો તો કે મગજમાં ના લેતા હો,
તું તો એ બોલે છે વાત છોડી દે, મારે નહીં તારો વાત જ નહીં કરવી.
નહીં વાત જ કરવી નહીં.
ના
અને હું કેવું, એટલે રંજુભા પણ તમે એટલી જમીન છૂટી કરાઈ કે ના કરાઈ?
નહીં કરી આલી દેવાના તો પૈસા આલી દેવાના, પૈસાની ગોઠવાની ફરું પચાસ હજાર રૂપિયા આવે એને આલી જ દેવી છે. અને રંજુબાન તો જમીન હાલવાની જ નહીં મારે કોઈને.
રંજુબાને હાલવાની જ નહીં.
રંજુબાન તો નહીં જ હાલવાના,
એટલે પૈસાનું કોઈ કર્યું કે ના કર્યું એમના પણ?
પૈસાની ગોઠવાની એમ જ ફરું છું.
હા તો પછી ના હોય તો હું તમે મને હાલતો તો હું હાલ દઉં પચાસ હજાર.
આજે જ હાલવાના છે રંજુબાન, આજે જ. આ બોલો થાય વાત, આજ જ.
આજે જ હાલવાના? તો ઘડીનો વાયદો એને તમે કહેતા તો હાલ જ લાવ પચાસ હજાર.
લાવો લાવો,
પછી બોલીને પછી ફરી ના જતા, પીધા પછી ફરી ના જતા.
ના ફરું ના ફરું છે, ના ના ફરે કોઈ લેતા આવો.
હા તો હું ભાડા હું લઈને આવું.
જોયો મૂર્ખો ફસાઈ ગયો.
હા મુર્ગો ફસાઈ ગયો ફસાઈ ગયો. પાંચ વર્ષનો હું પાછળ પડ્યો તો પણ મને નતો હાલતો નતો હાલતો. આજ મુર્ગો મારો હોમો આવ્યો, ફસાઈ ગયો મોણે છે રે. આમાં મારા પચાસ હજાર કે ને પચાસ હજાર હાલી દઉં ને.
આ બડા બંનો આવ્યો મુર્ગો હાથમાં આમ
બધા એમ કે દારૂ જેઠાલાલ, પણ દારૂ નહીં, દિમાગ વાળો આઈ ગયા.
કકડતી કકડતી હ અમે કકડતી કકડતી જેવું આપણે શેતર શેરી નાલજો મને.
બસ બસ, શેરવા બેરવાનું તો અમારે બધું અમારે નહીં, અમારે તો જમીન ચાલવાની.
હારું ભાઈ હાલે પચાસ હજાર હો, ભૂલી ના જતા ભાઈ પીઝામાં.
પચાસ પૂરા છે.
હા તો કાલથી ચાલુ કરું વાવેતરનું.
અત્યારે આવો, અત્યારે અત્યારે હાલી જાવ પેલો હાલત.
અત્યારે જ આવ્યો મારો વર્ષો ભૂલી ના જાય તો સારું પીઝામાં. હારું હેડો.
એકને તો પચાસ હજાર રૂપિયા લઈને આવ્યો ને એક લેવા જતો જ નહીં આવ્યો. પણ આ વિષય ખરો મને ખાસ ખબર છે. હોય બેવા દે, બેવા દે બોલે હોય.
હા મારી માની શોગન, પેલો જેઠો દારૂ રહ્યો તો રે રસ્તામાં પૈસાની વાત જોઈને બેહર્યો છે, પણ લેન તો આવી ગયો છું. મારી માની શોગન પૈસાનું સેટિંગ તો કરી નાખ્યું છે. અને મારી માની શોગન આવા તો ખાલી દહ નારિયેળ મોને હોય ને તો એ કોમ ના થાય, એવું નારિયેળ વગર કોમ થઈ ગયું છે. આજ તો પાછી લક્ષ્મી ચોલ્લો કરવા આવી છે એટલે મોઢું ધોવા નહીં દેવાનું. આજ તો આજ તો પૈસા આલી દેવાના છે ને. અલે જેઠો લે પૈસા લઈને આવી ગયો છું.
આયો
હા
બસ, આને એટલું જોઉં છું ને આપણે વચ્ચું કે બે છે ત્યાં બે રહ્યો તો વાળાનો.
અને આજથી આ હેતર મારું થઈ ગયું. અમે
આ તારું હાલથી જ તારું,
અમે કાલ પણ કાલથી વાવેતર ચાલુ કરજો અંદર.
એ તો મને ખબર છે કે કનું છે ને હું છે.
અને પાછું હું કેવું જેઠા, પાછું કોઈ પૂછે ને જમીન નું તો ના પાડ દેવાનું કે નહીં રાખ્યું. હું કીધું પાછું
હારું હારું બરોબર.
એ પાછા ઉભા કરવા પડશે. મારી માની છોકર પીને આવ્યો છે પાછો એ લાગે છે.
આજે આ જમીન તારી ને તું વાવજે, પણ જેટલા આવે તેટલા નહીં, એ તો મને ખબર છે.
હા મારી માની છોકર જમીન આમાં મારી થઈ ગઈ, ગોડા ભાની જમીન થઈ ગઈ. આમાં કાલે ટ્રેક્ટર બોલાય ને હેરી નું આમ બધું સાફ કરીને તમાકુ તમાકુ ઠોકી નાખું અંદર. મારી માની છોકરા રંજુભાઈ બાજુ કોઈ જમીન આવેલી નહીં, પેલા જેઠિયા દારૂડિયાની. પણ ના પચાસ હજાર આલે છે ને, પચાસ હજાર માં તો પાંચ લાખ કાઢવાના છે. તમાકુ વાઈ દેવાની છે આખા પટ્ટા. માની છોકર અલે શિયો છે, લે શિયો છે. અલે આમ થા તું છે તને કોઈ લાજ શરમ ચાલે? પાછળથી પાટો દેવા રજા તે તું.
તું કને પૂછીને સાફ કરવા માંડ્યો છે તે?
એટલે કાને પૂછવાનું હતું? કાને પૂછવાનું હતું?
અરે જમીન તો મેં રાખી હે, દફના જ્યાં પચાસ હજાર આલ્યા, વજન કરીએ તો પચાસ કિલો થઈ જાય.
તી રાખી છે?
તને
મી રાખી છે જમીન.
કને પૂછીને?
હા, એ જેઠાલાલ કાંથી મી રાખી છે જમીન.
કને પૂછીને? એટલે જેઠાલાલ ને પચાસ હજાર આલે, હાથો હાથ આલે અમે એ પચાસ હજાર હવારમાં જ
કેટલા એ પાછી આલે? મી એ પાછી આલે છે, કડક કડક થી નોટો આલી છે.
હું આલે પચાસ હજાર તો
એટલે તી છે ને આલે
આજ હવારમાં જ આલ્યા દસ વાગે.
જમીન રાખી લીધી તમે. એ આમ થાય યાર, ખાલકોટની મજા નહીં આવે ને કરવાનું કરી યાર.
અડતો ને બટતો ને ગુજરા પાવો લાય, પાવો લાય.
જમીન મી રાખી લીધી છે.
હા તો પાવો લઈ બહાર નીકળી જા.
ટ્રેક્ટર આવે છે, બોલે દીધી છે.
અરે ભાઈ શેરાવાનું છે, શેરાવાનું છે, તું બહાર નીકળજે ભાઈ. બચા
જો આમ થા પછી ખાલકોટની દાદાગીરી નહીં કરો, પછી મજા નહીં આવે, પછી ઠોક્યા વગર નહીં રમવું.
મારા ભમી જા ને તું તને ભમાઈ દઈએ, બહાર નીકળી જા.
હા, અને મારું હટ છે ને તો તું ઉઠી ગયે પાછો.
અરે તને ઉઠાવીને પેલ બાદ નાખી દઈએ પેલા ખેતરમાં, પેલ બાદ જતો.
હું લેવા હું લેવા એ વાત નહીં જવાનું. આ જમીન મી રાખી લીધી છે, તારે જવું છે કે નહીં જવું?
અરે જાઓ કે નહીં જાઓ? અરે ખાલી ઉગાવવાનું ના હોય, આમ કહેવાનું. જા તો બહાર.
એ આવો તારી લે તાના તું ગોડા બાના ઉપર હાથ ઉપર હતા.
અરે આ પચાસ હજાર નો ઓફર, તું બહાર નીકળ.
લે લે પચાસ મી એ આલે છે. લે તાના એ
અરે ગોડા મજા નહીં આવે, તું બહાર નીકળજે. તું
ભાઈ, એ હું તો વાયરી એ પણ તું બાઈ ને કર થા. જમીન મી રાખી લીધી.
એમની તો થોડું જવાતું હે. પચાસ હજાર ની નોટો હોય ને પાંચસો પાંચસો ગાની ગાની ના લઈએ.
આય સાબુત બતાય, સાબુત.
તારા પણ હું સબૂત છે?
દસ્તાવેજ તો રણજુભા કાન છે ને. હું ભોરા હાલ અબ્બી જઈને લઈ આવું. હું તું આનો લે,
તું હાનો લે, તારા પેલા હું જાઉં.
હું જવાનો છું.
અરે હું જાઉં.
શોમ બાપા તે દાડાના તમે તો જ્યાં જ્યાં જીભ આદમી તમે.
અલ્યા વાત સાચી હતી યાર, પણ મારે ક્ષેત્રોમાં કોમ હતું, અત્યારે તમાકુ ને રોપાય છે એટલે ના આવી શક્યો. આના પેલા જેઠાલાલ મારા ઘેર આયા ને તે કે સોમભા કે જમીન છૂટી કરાવી છે.
હા શેના આયા તા
હમણાં હાલ જ આવીને જાય, મત હું ઓય આવ્યો ડાયરેક્ટ ખેતરમાંથી.
એવું?
ઓ ચંપા તો આવી,
ઓવા હે આયા જો.
હા આયા તો આમાં
ચંપા આવી ગયા છો તમે મારે પેલા.
અલ્યા ભલા મોણે ચેનનો આઈને બે યાર, હું તો ચોકન હતા તમે.
અરે તમને કઈ હું પાછું તમને જો હોતો હતો કે જ્યાં જ્યાં જો.
હું મારો ખુરશી લેતા આવું પાછા તો મને તો યાર એલર્જી છે દારૂની તો.
આ એલર્જી તો મને છે દારૂ ની તો યાર.
અરે તું
બેહો હોય બેહો બેહો એ બાજ ઓય ઓય ખુરશીમાં બેહો.
લ્યો લ્યો.
આ મારા જોડે બેસો તો પાછા મગજ પકવી નાખશો તમે.
હા અને હું વાત લઈને આવ્યો છો, ફટોફટ વાતનો નિકાલ કરો અડોમાં.
મન લાગે આ પાછા પીયા હો, પેલા પૈસા આયા છે તે.
એવું જ લાગે છે.
પેલા પૈસા વાળા આપણે પૂરું કર્યું.
હા તે હું એ વચ્ચે સુધી છૂટો કરો કે સાક્ષીમાં રહીને જ ભૂલ કરી છે મેં.
લ્યો આ પચાસ હજાર પૂરા કરો.
એ આ પચાસ હજાર પૂરા છે ને, કાઢ્યા તો નહીં?
પચાસ પચાસ હજાર પૂરા પૂરા ઘરવાળા કરી
હા તો લ્યો રંજુબા, આ પચાસ હજાર રૂપિયા અને દસ્તાવેજ પેલો મને હાલ દો. એ ના હાલવો નહીં આપડે, એ છે ને સ દારૂ રહ્યો યાર, નહીં પાછો ચોક બીજા અડવાની મેકી દે.
સાચી વાત છે,
આ તો વેચીએ માણ કોક નોમય કરાય દે, આપડે તો ઘર ઘર ના હતા એટલે.
સાચી વાત છે. એ તે દાર મૂકી દીધું કે આયો તા તે કે પૈસા તો આલી જજો, જમીન તમારી છૂટી.
હા આલે પૈસા છૂટી જમીન.
સાચી વાત. હા
દસ્તાવેજ જેઠાલાલ મારા ફોન રાખું છું કીધું.
તે તમે મારા ઘરના માણસ, તમે આ મને વધુ ને
હા એટલે હું તમારું ઠેકવાનું નહીં યાર, આ તો જમીનની વાત છે.
લ્યો.
આ દસ્તાવેજ આવી ગયો.
ઓલે
હાય અલ્યા
લાવો દસ્તાવેજ લાવજો રંજુબા,
અરે
વાવાઝોડું.
દસ્તાવેજ લાવો.
કોણ કૂતરો અન પર કોણ લેવા એના કઈ કોનો
રાજુભા દસ્તાવેજ લાવો,
ના કૂતરો આવવાની પણ દસ્તાવેજ લાવજો.
અરે રંજુબા ત્યાં ગીરવા મેકી લેતા અમે જમીન.
દસ
મી નહીં મેં કે મૂર્ખાઓ વાત હું છે.
દસ્તાવેજ લાવો જમીન નો.
તારો બાપ પેલા તો ખોટો તાર હાનો દસ્તાવેજ લેવા આવ્યો તું કે છે
અરે દસ્તાવેજ રંજુબા કોઈ ગીરવા તો નહીં મેકી ને તમે?
ના શોભા.
એ સોમબા, ર- આ જેઠાલાલ છે ને ઈવન પચાસ હજાર આલ્યા હતા કે જમીન તું વાવજે કે ગ- ગીરવા રાખી મારા બોન.
તારા દસ્તાવેજ દસ્તાવેજ કરતા હે
હા
પચાસ હજાર આલે.
મી એ પચ મી એ પચાસ હજાર આલ્યા છે, મી એ જમીન રાખી લીધી છે.
તાને
લાવજો દસ્તાવેજ લાવજો આ બાજુ.
ભાઈ. હા
દસ્તાવેજ લાવો.
શાંતિ રાખો, શાંતિ રાખો. એમ કોઈ રસ્તામાં પડે છે તો દસ્તાવેજ મળી જાય.
હા
કર્યા કોઈ નહીં યાર, કોઈ નહીં,
હું સબૂત છે તમારા જોડે તે પચાસ હજાર આલે તમે?
શોભા
અલે જેઠાલાલ વાયના ફોનથી લીધા તમે પૈસા?
કોઈ કે કોઈ નહીં લીધે.
એ જેઠાલાલ, પૈસા નહીં નહીં આલે હવારમાં દસ વાગે.
એ એ દારૂડિયા, મી પૈસા નહીં હાલે પચાસ હજાર.
એ એ શાંતિ રાખો થોડી, શાંતિ રાખો.
શાંતિ હું કહું,
પેલા પૂછવા દો મને,
તમારા પોણ પ્રૂફ છે, પ્રૂફ લાવો.
દારૂ કેસ કરી દે ને.
કરી આયા મને કહો
ઈ નહીં ભૂલી જવાનું હો પ્રૂફ. દસ વાગે, દસ વાગે તમને પચાસ હજાર હાથો હાથ આલે છે.
સબૂત લાવો.
બા, તમે મોનો વાળી વાત.
સાચી વાત, આ સાચી વાત છે.
પ્રૂફ જોઈએ, પ્રૂફ કરી આલે મને બતાવો.
આજે હું એ સબૂત જ માગું કે લાવો સબૂત લાવો.
હા સબૂત આલો યાર, આમ તબાવ ના ચાલે.
એ સોમબા રંજુબા એવું ના હોય, એ પીજેલા કોઈ અમે નહીં પીજેલા.
જો મી રાખી હતી ને ગીરવા, આ શોભાને સાબુત રાખેલા છે.
આ આલ્યા આલ્યા પૈસે હું સાક્ષી હતો ને આ દસ્તાવેજ હું લીધો.
આ ફટે કોણ? હા
એ રંજુભા,
અત્યારે હાલ આ પૈસા જેઠાલાલ ને પચાસ હજાર હાલ દીધા રંજુબા ને, અને રંજુભાઈ મને દસ્તાવેજ હાલ દીધો.
હાલ દીધો એવું સાબુત જોઈએ.
આ રીતના સબૂત સાક્ષી જો હું વચ્ચે હતો એવો.
લા સાબુત સાબુત આલો હમણાં હાલ દેવડાઈ પૈસા.
અરે મી
એ જેઠાલાલ સાચું બોલો કે યાર, તમારે સવારે દસ વાગે નહીં આલે મેં પૈસા.
અને મી નહીં હાલે બપોરે.
અલે દારૂ ની બોનમાં પૈસા કોઈને ના હાલે ભલા માણસ, કોઈ હાલે પૈસા દારૂ ની બોનમાં કોઈ ના હાલે. આ તમને મને લાગે આ જમીન છૂટી થાય એની વાતની ખબર પડી છે ને એમાં દોડીને આયા અરે.
સાચી વાત લાગે છે.
ના ના સોમભાઈ એવું નહીં. અરે હવારે મારા ખેતર બાજુ આવે તો હું કે રસ્તો શિકાર ભૂલા પડે કે હું મારા ખેતરમાં તો મારા પગ મેલ્યો.
આ તો હારું થયું રંજુભા ત્યાં દસ્તાવેજ મારા જોડી રાખ્યો, નકર આવા ના આવા લઈ લે નોમાં કરાઈ દે તો
આઈ ગયો. સાચી વાત છે.
જોયું
હું શીખાય લઈ જઈને
દારૂ
જોયું કેવું મજા આવી જોઈ.
એ સોમભા દસ્તાવેજ આલ દેજો, હું એ હે તો જાઉં.
આ જે
ના મળે, ના મળે દસ્તાવેજ.
એમ કોઈ રસ્તામાં નહીં પડે દસ્તાવેજ. સબૂત લાવો તો હું હાલ દસ્તાવેજ હાલ દઉં તમને. રંજુબાને આપ્યો તો એ રીતના.
અને અરે સાબુત પૈસા આલ દી રહ્યા છે ને.
પણ એ ના પાડે જેઠાલાલ હાલે તમને પૈસા.
એ મૂર્ખા બોલ, પૈસા નહીં હાલે મી એ
અલ્યા
એ તારું શું છે?
બેન સામ જુઠ્ઠું બોલે તું.
એ જેઠાલાલ, તમારા લીધે અમારે બે જણા ઝઘડો થઈ ગયો. હા, કે પચાસ હજાર મી આલે કે પચાસ હજાર મી આલે.
અરે રંજુભા શું થા?
સાચું બોલી દો ફટાફટ આ બેવાના આગળ.
બીજો કોઈના લીધા નહીં.
એ હું આમ જઈ દે ના કરતા બાસુ બાસુ ફરી જશે એમ ના.
પૈસા છે ને આલે તમે એમ કેજો.
હું સવારે દસ વાગે એવાન પચાસ હજાર હાથમાં આલ્યા.
હા તો જેઠોલાલ તો એમ કે છે કે હું દસ દાડાનો બહાર ગયો તો ને
હા,
હા
તે કાલે જ આવ્યો છું કે તમે આ તો શેમ છે પૈસા આલી ગયા છો ભા?
હા
હા
અરે દસ ચલો દસ દાડે પાછા આયા.
તને
સવારે દસ વાગે પૈસા લઈ ગયા.
અલ્યા મારા ઘેર આયા તે એમ જ કીધા કે હું જો તો મારા હારીમાં તે કે આ પૈસા પચાસ હજાર લાવ્યો છું, તે આ પૈસા કે આ પેલા રંજુભા ના જાય છે જમીન છોડાઈ દેવી છે.
હા બરોબર.
જેઠાલાલ સાચું બોલજો ને, કોણ પટ્ટા લાલ કઈ નાખું એનું ઉભા ને ઉભા.
એ આમ થાબા એમ સબૂત વગર કશું ના કરાય યાર.
અરે આખો ને આખો સબૂત છે ને.
એ ના ચાલે આમ સાબાદ, એ ના ચાલે.
જુઠ્ઠું નહીં બોલવાનું, જુઠ્ઠું નહીં બોલવાનું.
આ બધું આ રીતના ના સબૂત જોવો, સબૂત સાક્ષી હોય ને તો કોઈક પૈસા તમને પેલા એ કરાય.
અને અને છોંભા પૈસા મી હાલે છે પચાસ હજાર.
અરે આલ્યા છે જેઠાલાલ, આ
કોઈ
એ હું હું કોઈ નહીં હાલે લે ના જુઠ્ઠું બોલે છે.
લ્યો
આ લાગે
હા મેમ શોભા મારી મારી વાત હોભળજો તમે. હું એક વાત મોડું મસ્ત. તમે પૈસા આલ્યા હતા એ વખત દારૂ પીધેલો તો કે હાજો તો લે
એ
પીધેલો જતો
તો તને જીવ
પીધેલો તો હું જ્યો
જે તાના પાછા આ રીતના તો કોઈ ના મોને પૈસા.
પૈસા જાય.
હું મફત ના હતા તે જ્યાં.
એ હાજુ હાજો હોત ને તો પૈસા આલ્યા તો થોડું ઘણું હાસુ બોલે.
અલ્યા રંજુભા આમ જોયા જેવું નહીં, એકને આલ્યા તો વાત બરાબર, આ બે જણોએ આલે પૈસા એટલે કોઈક દારમાં કારું લાગે છે મને.
એ પાછો દારૂ દારૂડિયાની સારી પાછો ને બે
હા મને લાગે
દાળમાં કાળું નહીં, દાળ જ કાળી કરી નાખી આ ભાઈને. પૈસા આલ દેજો ભાઈ, માર જમીન નહીં જોતી.
અમે મારી મારી એ
તમારું કરું કેસ કરી આવ, તમારો બધો ઉપર કેસ કરી આવ.
એ જેઠાલાલ
આમાં મારાથી કોઈ ના થાય, કેસ કરવાનું કે છે તો બધા હલવાઈ રહીએ.
મારથી કોઈ ના થાય.
હા સાબુત હોય તો કોઈક
અલે આ ગોડાભા,
હા
પકડીએ.
આપણે હવે હમણાં લડ્યા ને ખોટા લડ્યા. આ દારૂડિયાનું વાદે આપણે જેલમાં જવું નહીં, જેલમાં નહીં જવું.
હા આ મૂર્ખોને અલ્યા એ નહીં, તમે
પચાસ હજાર જતા કરો તાન.
સાચી વાત છે.
જેઠાલાલ દારૂ પીધેલા હતા પણ તમે તો દારૂ નતા પીધા કે?
હા હું લેવા લો પર
હા તમારા કરતા તો દારૂ પીધેલો હારો પાછા.
અને દારૂ પીધેલીમાં પૈસા તમારે હાલવા હતા ને તો એમ કીધું કે ભાઈ તમારી કોઈ ઓળખાણ હોય તો લેતા આવો, પચાસ ના લાખ રૂપિયા લે તો તારે પૈસા મળે ખરા પાછા.
હા એ રીતના પૈસા આલ્યા, સાક્ષી રાખવો પડે કોક.
રંજુભા, અમે ખેતરમાં તો અમે ખેતરમાં કને સબૂત કરીને લાવીએ?
અરે ગમે તે અમારા જ્યાં રંજુબા હતા, હું હતો, કોકને તો સબૂત રખાય.
ઉતાવળ ના કરાય, ઉતાવળ ના કરાય પાછા.
મને લાગે છે, હું ના કીધું કે દારમાં કાળું લાગે છે, મને લાગે આ બે જણો લાલચ આવે છે કે વાની જમીન આપડે પરાઈ લઈએ.
સાચી વાત પરેલી હે.
હા એમ જ પૈસા આલેલા છે મારી માની જોગન હોય એને
હા સાચી વાત છે.
અલે યાર ગોડાભા, આપણે નહીં પૈસા લેવા.
એ ભાઈ ચાલ દેજે તું અમે ના જઈએ.
પૈસા ના મળે ના દસ્તાવેજ મારા જોડી છે તો આ રીતના એના દસ્તાવેજ આલો ને આમાં જાણવા મળ્યું કે ઓના પાછળ ઘણા પડ્યા છે.
લાવો હું હેડ તો જાઉં.
હા તો પેલા નવારી વાત થી કે શિકારી જારી મેલી કૂતરો પાડવા અને મેં બે બલેરો પડ્યો.
<laughs> હા એ જ થયું.
એવું નહીં રંજુભા, તમે હસો.
તાને
અમારા પચાસ હજાર કેટલી મહેનતે ભેગા કર્યા છે, પચાસ હજાર તમે હસો.
તે મહેનત ભલા મોણે જેમ
યાર.
જતું રહ્યું યાર.
દારૂ કોઈ પૈસા આલે તાર કોઈ દસ રૂપિયા નહીં હાલતું દારૂ.
હાલે તાને હું
તમે તો પચાસ હજાર ની વાત કરો.
આ દારૂડિયા આમાં ખેતરમાં બેતરમાં પગ ના મેલતો અમારી ભાઈ.
હારું, અમે ઘેર જઈને ઠંડા પાણી નહીં નાખો સુખ શાંતિ.
હા, ઠંડા પાણી નહીં નાખો ને.
અને મારે મોડું થાય છે કને, અને જો હેડો.
અને પેલી પેલી કહેવત યાદ નથી તમને કે લાલો લોભમાં લૂંટવાનો?
હા
આ તમારે લાલચમાં લૂંટવાનો. તમે લે હારો લે જેઠાલાલ.
હારું હેડો તાન.
હા બા, હે હારું જોઈ એને ઘેર મેલ દો આના મોકરી માની શકન.
હાલો એ રંજુબા બે હતા ને. હા, હું લઈને જાઉં છું ઘેર. એ હા.
જો મિત્રો આ વિડીયો બનાવી છે ફક્ત સમજવા લાયક, તો તમે પણ લાલચમાં ના આવતા નકા આવું થશે. કોઈ પણ પૈસો આલો હોય, જમીન આલો હોય તો સબૂત રાખીને આ ધર્મ અને પાછા આવો વ્યવહાર કરજો મિત્રો, એમાં સરસ વ્યવહાર થશે. નકા આવી રીતે એકલા એકલા વ્યવહાર કરશો ને તો જારીમાં ફસાઈ જશો મિત્રો.
લૂંટે ના લે આમ થાપા લૂંટો ને મારી માની જોગન દારૂડિયો બે જણ એના દોયડા કરીને જતો રહ્યો.
જતો રહ્યો જતો રહ્યો.
હા, મારું હિંમતનગર, હા.